મારા ગુરુદેવ શ્રી વ્રજભૂષણલાલજી મહારાજને દંડવત પ્રણામ. જય શ્રી કૃષ્ણ. મારા વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક એવી પવિત્ર કથામાં ડૂબકી લગાવીશું જે શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની તેરસ એટલે કે કંટોલા તેરસના મહત્ત્વને ઉજાગર કરે છે. આ વાર્તા ભગવાન શ્રી ગોવર્ધન ધરણ પ્રભુની તેમના પરમ ભક્ત ચતુરા નાગા પ્રત્યેની અનન્ય કૃપા અને ભક્ત વત્સલતાનું અદ્ભુત ઉદાહરણ પૂરું પાડે છે. ચાલો જાણીએ કે કેવી રીતે એક વિરક્ત સંન્યાસીના વિરહને દૂર કરવા માટે ભગવાને પોતે ગાઢ જંગલમાં પધારીને દર્શન આપ્યા હતા. આજે શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની તેરસ છે, જેને kantola teras તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસ ચતુરા નાગાના મનોરથની પૂર્તિ સાથે સંકળાયેલો છે. સંવત પંદરસો બાવનમાં શ્રાવણ સુદ તેરસના દિવસે ભગવાન શ્રી ગોવર્ધન ધરણ પ્રભુ પોતે વ્રજના ટોળનો ઘનો નામના સ્થળે પધાર્યા હતા. તેમણે વિરક્ત સંન્યાસી ચતુરા નાગાના મનોરથ પૂર્ણ કરવા માટે દર્શન આપ્યા હતા. આ સ્થાન એક ગાઢ જંગલ હતું, જ્યાં ચતુરા નાગાના એક વિરક્ત સંન્યાસી નિવાસ કરતા હતા. ચતુરા નાગા શ્રી ગિરિરાજજીનું મહાત્મ્ય જાણતા હતા અને તેમને સાક્ષાત ભગવાનનું સ્વરૂપ માનતા હતા. તેથી તેમણે ક્યારેય ગિરિરાજ પર પગ મૂકીને શ્રીનાથજીના દર્શન કરવા જવાનું વિચાર્યું ન હતું. આ કારણે તેમને હંમેશા શ્રીનાથજીના વિરહનો ભારે તાપ રહેતો હતો. ભક્ત વત્સલ પ્રભુએ આ વિરહ દૂર કરવા માટે યવનોના આક્રમણનું નિમિત્ત બનાવ્યું અને ચતુરા નાગાને સામે ચાલી અને દર્શન આપવા પધાર્યા. જ્યારે ભક્તનો આવો પ્રબળ ભગવદ્ ભાવ હોય છે, ત્યારે પ્રભુ પણ પોતાના ભક્તોનો વિરહ દૂર કરવા માટે સામે ચાલી અને દર્શન આપવા આવે છે. શ્રી ગિરિરાજજી પર યવનોના આક્રમણના સમાચાર મળતા નિજ સેવકોએ શ્રીનાથજી બાવાને પાડા પર બિરાજમાન કરી અને આ જંગલમાં પધરાવ્યા હતા. તેમની સાથે રામદાસજી, સદુ પાંડે, માણેકચંદ પાંડે, કુંભનદાસજી વગેરે સેવકો પણ હતા. માર્ગ અત્યંત દુર્ગમ હતો. રસ્તામાં કાંટા, કાંકરા, ગોખરું જેવા ઘણા અવરોધો હતા અને જંગલ ખૂબ જ ગાઢ હતું. આ કાંટાળા માર્ગે પધારતા બધાને અત્યંત પરિશ્રમ થયો. તે ગાઢ જંગલમાં એક ગોળાકાર ચોક હતો. તે ચોકમાં એક ચોતરા ઉપર ગાદી બિછાવી અને તેના પર શ્રીનાથજીને બિરાજમાન કરવામાં આવ્યા.
ચતુરા નાગાએ વનમાંથી કંટોલા વીણી લાવી અને તેનું શાક બનાવ્યું. તેમણે શીરાની સામગ્રી પણ તૈયાર કરી. તે જ સમયે શ્રી સ્વામીજી પોતે પણ સુંદર સુંદર સામગ્રી લઈને ત્યાં પધાર્યા. શ્રી યુગલ સ્વરૂપ શ્રીનાથજી અને સ્વામીજી તે અહીં ભોગ આરોગ્યા. શ્રીનાથજીની આજ્ઞાથી કુંભનદાસજીએ જે લીલા જોઈ તેના પર આ પદ ગાયું. અદ્ભુત લીલાનું કીર્તન પણ અદ્ભુત જ હોય ને. આ કીર્તન ભક્ત કુંભનદાસજી દ્વારા ગાયું છે. જ્યારે શ્રીનાથજી ભગવાન ચતુરા નાગાને દર્શન આપવા માટે ગાઢ જંગલમાંથી પસાર થઈ અને ટોડનો ઘનો સ્થળે પધાર્યા હતા. આ પદમાં કુંભનદાસજી ભગવાનની લીલા અને તેમની ભક્ત વત્સલતાનું વર્ણન કરે છે. અહીં કુંભનદાસજી શ્રીનાથજીને કહે છે કે હે પ્રભુ, તમને આ ટોડનો ઘનો એટલું પ્રિય છે કે તમે એના માટે આટલો કષ્ટ સહન કર્યો. તમારું કોમળ શરીર કાંટા અને ગોખરું વાગ્યા, જેનાથી તમારું શરીર ઘસાઈ ગયું અને ફાટી ગયું. આ પંક્તિઓ ભગવાનના ભક્ત માટે અપાર પ્રેમને દર્શાવે છે, જ્યાં તેઓ ભક્તના વિરહને દૂર કરવા માટે કોઈ પણ કષ્ટ સહન કરવા તૈયાર છે. કુંભનદાસજી આશ્ચર્ય વ્યક્ત કરે છે, સિંહને ક્યારેય શિયાળનો ડર હોય ખરો? આ કેવી વાત બની? અહીં સિંહ એટલે સર્વશક્તિમાન ભગવાન શ્રીનાથજી અને શિયાળ એટલે યવનોનું આક્રમણ. કુંભનદાસજી કહે છે કે હે પ્રભુ, તમે તો સિંહ સમાન છો, તમને આ સામાન્ય યવનોનો ભય શાનો હોય? આ તો તમારી એક અદ્ભુત લીલા છે, જેના દ્વારા તમે ચતુરા નાગા જેવા ભક્તનો મનોરથ પૂર્ણ કરવા પધાર્યા છો. અંતે કુંભનદાસજી પોતાની ઓળખ આપીને કહે છે, હે પ્રભુ, તમે તો ગોવર્ધનધર છો, જેમણે ગોવર્ધન પર્વતને ધારણ કર્યો હતો. તમે તો સર્વસમર્થ છો. છેલ્લી પંક્તિમાં કુંભનદાસજી યવનો પ્રત્યે તિરસ્કાર વ્યક્ત કરે છે અને કહે છે કે આવા લોકો યવનો કોના દ્વારા જન્મ્યા છે, જેઓ ભગવાનના કાર્યમાં વિઘ્ન નાખવાનો પ્રયાસ કરે છે. આ પંક્તિ ભગવાનની મહાનતા અને તેમની શક્તિને વધુ ઉજાગર બનાવે છે, જ્યારે મલ્લેચ્છોની તુચ્છતા દર્શાવે છે. આ કીર્તન ગાઈને કુંભનદાસજીએ શ્રી સ્વામીજી, શ્રીનાથજી અને બધા સેવકોને ખૂબ પ્રસન્ન કર્યા. પછી સમાચાર મળ્યા કે યવનો ગભરાઈ અને ત્યાંથી ભાગી ગયા છે. ત્યારે બધા સેવકોએ ફરી શ્રીનાથજીને મંદિરમાં પાછા પધરાવ્યા અને જે પાડા પર બિરાજીને શ્રીનાથજી ટોડના ઘનામાં પધાર્યા હતા તે પાડાએ આ સેવા પૂરી કરી અને તરત જ દેહ છોડી દીધો અને નિત્ય લીલામાં પ્રવેશ કર્યો.
શ્રીનાથજીની બેઠકજી આજે પણ આ ગહન સ્થાનમાં બિરાજે છે. આ સ્થળ ખૂબ જ સુંદર અને દર્શનીય છે. આજે પણ શ્રીજી બાવાને ચતુરા નાગાએ તે સમયે શ્રીજી બાવાને જે ચોકી ઉપર ભોગ ધરાવ્યો હતો, એ જ લાકડાની ચોકી પર આજે પણ શ્રીજી બાવાને ભોગ ધરવામાં આવે છે. એક વિરક્ત વૈષ્ણવ ચતુરા નાગા પર શ્રી ગોવર્ધન ધરણ પ્રભુની અનન્ય કૃપા. જય હો પ્રભુ.